Hallelujah. Praise Lord. Good morning. સવારની સલામ. આજે સવારમાં ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને આજની આ સુંદર પ્રભાત દેખાડી છે. હાલેલુયા. Praise lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને જેમ આપણે જાણીએ છીએ, હાલેલુયા, તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. માટે હિંમત રાખીને પ્રભુમાં વિશ્વાસ સાથે આજના દિવસની શરૂઆત કરીએ. આજના દિવસમાં આગળ વધીએ, પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુમાં સ્તુતિ કરીએ, આરાધના કરતા આપણે આગળ વધીએ. આપણું વચન પણ આપણને આ માસમાં શીખવાડે છે, કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. હા, તમારી અરજો ઈશ્વરને જણાવો. Praise lord. ઘણીવાર એવું બને છે, આપણે બધા લોકોને કહીએ છીએ, સંબંધીઓને કહીએ છીએ, મિત્ર મંડળને કહીએ છીએ, પણ જેઓને કહેવાની જરૂર છે તેમને આપણે કહેતા નથી. તેઓ જેમને પ્રથમ કહેવાની જરૂર છે એમને કહેતા નથી. જેમની પાસે આપણે જવાની જરૂર છે આપણે તેમની પાસે જતા નથી. વાલા મિત્રો, આપણે આપણા પ્રભુની પાસે જઈએ. યાકૂબના પત્રમાં આપણે વાંચીએ છીએ કે તમે દેવની પાસે આવો એટલે દેવ તમારી પાસે આવશે. તમે દેવની નજદીક જાઓ એટલે દેવ તમારી પાસે આવશે. હાલેલુયા. આપણે ઘણું બધું કરીએ છીએ પ્રભુને માટે, પ્રભુની સ્તુતિ થાવ એ સર્વ કામોને માટે, પર જોડે માણસો કરતા આપણે ઈશ્વરને આપણી બાબતો, અરજો વધારે જણાવવાની છે. હાલેલુયા. ઘણીવાર માણસો સાંભળે પણ ખરા, ઘણીવાર ન પણ સાંભળે, ઘણીવાર તમારી મસ્કરીઓ પણ કરે અને ઘણીવાર તમારા આવવાથી તેઓ તમારાથી દૂર થઈ જાય. તમને જોવે તેથી સંતાઈ જાય, હમણાં અમારું માથું ખાશે.
સુંદર ગીત આપણે ભજન સંગ્રહમાં જે ભજન સંગ્રહમાં આપણે બસો પાંચ નંબરનું ગીત ગાય છે, ઈસુ જેવો મિત્ર કોણ? હાલેલુયા. અને બહુ સુંદર પંક્તિ છે, પેલા અંતરાની અંદર આપણે વાંચીએ છીએ પેલા શ્લોકમાં, કેમ કે આપણે બધી ચિંતા લઈને આપણે જતા નથી ઈસુ પાસ. અત્યારે આજે સવારમાં પણ આપણા મગજમાં ઘણું બધું ભરાયું છે, ઘણી બધી જાણે ચિંતાઓના આપણા મનની અંદર ઉથલા મારી રહ્યા છે, ભરતી અને ઓટ આવી રહ્યા છે, જાણે સમુદ્રના મોજા જેમ ઉછળે છે એમ એ બધી બાબતો આપણા હૃદયમાં, આપણા જીવનમાં ઉછળી રહી છે, જાણે કે એક તોફાન આપણા જીવનમાં છે. બનવા જોગ છે, પૃથ્વી પર રહે છે, બધું જ શક્ય છે. પણ વાલા મિત્રો, જેમ હું કહું છું એમ કે આપણે બધા ઈશ્વરની કૃપાની નાવડીમાં છે. આપણા પ્રભુને આપણે ઊભા કરીએ, આપણા તોફાનોને શાંત કરનાર, ઉદ્ધારક, તારનાર આપણી સાથે છે. અને જો પ્રભુનો સ્વીકાર કર્યો છે, જો પ્રભુને જીવન સોંપ્યું છે, ખ્રિસ્તમાં નવી ઉત્પત્તિ છે, પાપોની માફી માંગી છે, જીવન બદલી નાખ્યું છે, જૂના રસ્તાઓ પર ચાલવાનું બંધ કર્યું છે, તો આજે સવારમાં કહીશ, બીવાની ગભરાવાની જરૂર નથી, બીવાની ગભરાવાની જરૂર નથી. Praise the Lord. કેમ કે તે પોતાના વાલાઓ ઊંઘતા હોય તો પણ તેઓને આપે છે. કેમ કે તે પોતાના વાલા ઊંઘતા હોય તો પણ તેમને આપે છે. વાલા મિત્રો, હમણાં જ ડિસેમ્બર માસમાં આપણી પાસે આ સુંદર વચન હતું વાલા મિત્રો. અને હું હંમેશા કહું છું કે વિશ્વાસ રાખીશું, વિશ્વાસ કરીશું તો જ આપણા ખ્રિસ્તી જીવનમાં આપણે આગળ વધી શકીશું. વિશ્વાસ દ્વારા આપણે પ્રભુને પ્રસન્ન કરી શકીશું. વિશ્વાસ દ્વારા આપણે આપણા રસ્તાની અંદર આગળ વધી શકીશું. પ્રભુ ઈસુ પણ એ લોહિયાવાળી સ્ત્રીને કહે છે, તારા વિશ્વાસે તું સાજી થઈ છે, શાંતિએ જા. હાલેલુયા.
આજે સવારમાં જો આપણામાં એ વિશ્વાસ જ નથી કે પ્રભુ મારું સારું કરી શકે છે, પ્રભુ મારું ભલું કરી શકે છે, પ્રભુ મને મારી મુશ્કેલીમાંથી બહાર કાઢી શકે છે, પ્રભુ મારી આ ચિંતાઓ દૂર કરી શકે છે, પ્રભુ મારું પૂરું પાડી શકે છે, પ્રભુ મારા જોબના પ્રશ્નો દૂર કરી શકે છે, પ્રભુ મારા બિઝનેસના પ્રશ્નો દૂર કરી શકે છે, પ્રભુ મારા લગ્ન જીવનના પ્રશ્નો દૂર કરી શકે છે, પ્રભુ મારા આર્થિક પ્રશ્નો દૂર કરી શકે છે, જો એવો વિશ્વાસ નથી તો પ્રભુની આગળ અત્યારે નમવું એ આપણા માટે જસ્ટ એન્ડ ફિઝિકલ પ્રેઝન્સ ગણાશે. Only physical presence. Without faith, without trust, no one can achieve God. વિશ્વાસ વગર આપણે ઈશ્વરને પ્રસન્ન કરી શકતા નથી, બલકે આપણે એ વિશ્વાસ કરવાનો છે, મળી ગયું છે. What we ask in prayer, जो बातें हम प्रार्थना में मांगते हैं वो हमें मिल गया है. वो विश्वास के साथ स्तुति आराधना हमें करनी है. વિલા મોડે બેસવાનું નથી. હાલેલુયા. વિલા મોડે બેસવાનું નથી. અને જે પાઉલે આ પત્ર આપણે વાંચી રહ્યા છે, એમાં ઘણા બધા પત્રમાં પાઉલ દુખી હતા, નજરકેદ હતા, જેલમાં હતા, ઘાયલ હતા. એવા સમયમાં તેમણે પત્ર લખ્યા છે અને બીજાઓને ઉત્તેજન આપ્યું છે. પ્રભુ ઈસુએ પણ વધસ્તંભ પરથી પોતાની માતાને માટે કહ્યું નહીં, આપણે જાણીએ છીએ મધર મેરીને માટે. પ્રભુએ જે લોકોએ એમને વધસ્તંભે જડાયા હતા, ખીલા મારતા હતા, કોરડા મારતા હતા, અથવા જે બધા લોકો એમની સામે એમની વિરુદ્ધમાં હતા, પિતાને વિનંતી કરે છે, હે બાપ, તેઓને માફ કર, કેમ કે તેઓ શું કરે છે તેઓ જાણતા નથી. Praise the Lord, hallelujah. મિત્રો, પ્રભુના બાળકો છે તો પ્રભુના વિચારો પ્રમાણે, તેમની આજ્ઞા પ્રમાણે, તેમના જીવન પ્રમાણે, તેમની દોરવણી પ્રમાણે આપણે આગળ વધવાનું છે. રડીને નહીં, દુઃખી થઈને નહીં, નિરાશ થઈને નહીં, મને આમ કર્યું, મને ફલાણું થયું, મને પેલાણું થયું, મારા માટે આમ કરવામાં આવ્યું.
પણ બલકે ખ્રિસ્તમાં વધારે બળ મેળવીને, જોશ મેળવીને, ઉમંગ સાથે, આનંદ સાથે, રોડ કકળ સાથે નહીં, પણ એક વિશ્વાસ સાથે, પ્રભુએ મારું ભલું કર્યું છે એ વિશ્વાસ સાથે આજના દિવસમાં આપણે આગળ વધીએ. હાલેલુયા. હું ઘણી વાર કહું છું કે તમે અને હું જીવતાઓની ભૂમિ પર છે. મારા પિતાને આજે જીવતાની ભૂમિ પર ગણ્યા નથી, ગણવામાં આવે નથી, પણ તમે અને હું પ્રભુમાં છે. આપણને આજનો દિવસ મળ્યો છે, તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ. Hallelujah, praise the lord. આવો આપણે પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના દિવસમાં આગળ વધીએ અને આપણી મુશ્કેલીઓ પ્રભુના ચરણોમાં લઈ જઈએ, ચિંતા ના કરીએ, આનંદ કરીએ, આભાર સ્તુતિ કરીએ અને આપણી અરજો આપણા પ્રભુને જણાવીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને કેવળ આભાર અને આભાર માનતા, સ્તુતિ કરતા અમે તમને ધન્યવાદના અર્પણ ચડાવીએ છીએ. પ્રભુ, ભલે અમે ગમે તેવી પરિસ્થિતિમાં હોય, દુખી હોય, હતાશ હોય, નિરાશ હોય, ચિંતિત હોય, પણ પ્રભુ, અમે એવી દરેક પરિસ્થિતિમાંથી પ્રભુ અમે તમને ધન્યવાદના અર્પણ ચડાવીએ છીએ. રાજા, અમારી આભાર સ્તુતિ તમારી સમક્ષ માન્ય થાવ અને સર્વ જેઓ દુખી છે, હતાશ છે, નિરાશ છે, તેમને તમારો દિલાસો આપો, તમારી શાંતિ આપો, તમારી હોપ આપો. અને પ્રભુ, દરેક જેઓ રડી રહ્યા છે તેઓના આંખના આંસુઓને તમે આનંદ બદલી નાખો. પ્રભુ, અમારી પ્રાર્થના છે કે દુખી હવે દુખી ના રહે, તેઓ આનંદ કરે, તેમની આંખના આંસુઓ આનંદમાં બદલાઈ જાય. વિશેષ પ્રભુ, જે ઘરમાં મરણ થયું છે પ્રભુ, એ ઘરનો કબજો તમે લેજો. એ ઘરમાં તમારી પવિત્ર હાજરી રાખજો. જે કંઈ ખોટ પડી છે એ ખોટ પ્રભુ તમે પૂરી કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, સ્તુતિ કરતા, આરાધના કરતા, પ્રાર્થના કરતા, ધન્યવાદ કહેતા પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ. વિનંતી કરીએ છીએ કે આજના દિવસની અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડજો. આજના અમારા આયોજનોને આશીર્વાદિત કરજો. આજના અમારા હાથોને, અમારા આજના હાથોના કામોને આશીર્વાદિત કરજો. અમારા પ્લાન્સને અને પ્રભુ અમારા આયોજનોને પણ પ્રભુ તમે સફળ કરજો. અને વિશેષ પ્રભુ તમે જે યોજનાઓ આજે સવારમાં અમારા માટે રાખી મૂકી છે એને માટે અમે આશીર્વાદિત થઈએ, અમે તમારી યોજના પ્રમાણે ચાલીએ, પ્રાપ્ત કરીએ અને એમ અમે ખુશી આનંદ સાથે આજના દિવસમાં સાંજના સમયે પણ આભાર સ્તુતિ માટે તમારી સમક્ષ નમી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો. દરરોજની જેમ આજે પણ વિનંતી કરીએ છીએ પ્રભુ, જે ઘણા બધા લોકોને હજી પણ તમારું નામ મળ્યું નથી પ્રભુ. ઘણા બધા લોકો એવા છે પ્રભુ જે તમારા નામથી વંચિત છે. આવા પ્રેમાળ ઈશ્વરથી, દયાળુ ઈશ્વરથી, જેને જગતમાં સગળું શક્ય છે, માફ કરનાર, પ્રેમ કરનાર, અનંત જીવન આપનાર, મોક્ષ આપનાર પ્રભુથી જેઓ દૂર છે, તેઓ તમારી પાસે આવે, તમારી ઓળખ મળે, તેમના આત્માનો નાશ ન થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમારો ઉપયોગ કરો, અમારા ઓડિયો વિડીયોનો લિંકનો યુટ્યુબ, ફેસબુક, વોટ્સઅપ દ્વારા પ્રભુ પિતા, અમારી મિનિસ્ટ્રીઓ દ્વારા, અમારી સેવાઓ દ્વારા પ્રભુ એ પ્રમાણે થવા દો પ્રભુ. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જેઓ ગેરમાર્ગે દોરાયા છે, દારૂ, જુગાર, વ્યસનમાં, ખોટા સંબંધોમાં અને ખોટી બાબતોમાં, ખોટી લતોમાં, ખોટા સંગમાં, ખોટી જગ્યાઓ પર છે પ્રભુ, કૃપાળુ પ્રભુ દયા કરો, તેમનો નાશ ના તેઓ પસ્તાવો કરે, તેઓ પાછા ફરે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ પ્રાર્થના કરતા પ્રભુ તમારી સમક્ષ નમી જતા અત્યારે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ બાપ કે પ્રભુ જે લોકો માંદા છે પ્રભુ તેમને તમારી પાસે લાવીએ છીએ, તમારી હજુરમાં લાવે છે. આખા વિશ્વમાં જ્યાં કંઈ પ્રભુ આ પ્રાર્થના સંભળાઈ રહી છે અને જેઓ વિશ્વાસ કરી રહ્યા છે તેમના સર્વ પ્રકારના રોગો દૂર થાય. હા, કેન્સર પણ દૂર થાય, ટીબી પણ દૂર થાય, હાડકાના રોગો દૂર થાય, ચામડીના અને લોહીના, નસોના, માઇગ્રેન, થાઇરોઇડ, સાઇનસ, શક્કરના રોગો પ્રભુ, કોલેસ્ટ્રોલ વધી ગયું છે પ્રભુ, એસિડિટી છે, હાઇપર એસિડિટી છે, સાઇનસ છે અને પરમેશ્વર પિતા હાથ પગ ફૂલી ગયા છે, કિડનીના રોગો છે, લીવરના રોગો છે, હૃદયના રોગો છે પ્રભુ, અને અગણિત રોગો જેવા તેમના શરીરોમાં છે પ્રભુ ઈસુના નામમાં નાશ પામે અને તેઓ સર્વ સાજા થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો, તમારા બાળકોની વિરુદ્ધના એફઆઈઆર, કોર્ટ કેસ અને ખોટા તુમ્મતોને તમે ખાલી જ કરજો. તેમના વિદેશ જવાના આયોજનને તમે આશીર્વાદિત કરજો, સફળ કરજો. પાસપોર્ટ, વિઝાના પ્રશ્નો પ્રભુ તમે દૂર કરજો, જોબ આપજો, બિઝનેસ આપજો પ્રભુ, બિઝનેસને આશીર્વાદિત કરજો, જોબને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. જેમની પાસે કોઈ જોબ નથી તેમને જોબ આપજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા જેઓને પરમેશ્વર પિતા વિદેશમાં જોબ કરી છે તેમને વિદેશમાં ભણવાને માટે, જોબ કરવાના માટે, હંમેશા રહેવા માટેના રસ્તા તમે પૂરા પાડજો. અને વિદેશમાં અને દેશમાં જેઓ પરીક્ષાઓ આપી રહ્યા છે પોતાના ગ્રેજ્યુએશન માટે, જોબ માટે, પ્રમોશન માટે, એ પરીક્ષામાં તમે તેમને પાસ કરજો એવી પ્રાર્થના કરી છે. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવો આશીર્વાદ આપજો. જેમની વિરુદ્ધ પ્રભુ છેતરપિંડી થઈ છે તેમને પણ તમે બચાવજો પ્રભુ પરમેશ્વર પિતા. પરમેશ્વર પિતા, વિધવા બહેનો, વિધુરો, અનાથોની પણ સાથે રહેજો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો. મારી સાથે રહેજો, મિનિસ્ટ્રીની સાથે રહેજો, વિશેષ મારી સાથે, મારા કુટુંબ પરિવાર સાથે રહેજો. પપ્પાની ખોટ પ્રભુ તમે પૂરી પાડજો અને મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદિત કરજો. આગળના સમયમાં મારી સાથે રહેજો, નાના મોટા પાપ ગુના માફ કરજો, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. અને પરમેશ્વર પિતા, સાંજે સ્તુતિ કરવાના માટે તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.